તો એમ લાગ્યું મેં કહું આ ખટારા ઉતરા કે હું અહીંયા બાયું ના કે બધા જણું ના.
ખટારા બરાબર.
તો ફેમિલી દાંડિયા ફક્ત જેન્ટ્સ નો એન્ટ્રી. હવે એમ કે છે કે ભાઈ છોકરી માગે છે, તો ભાઈ છોકરી તો અમારા જીવનમાં હે નહીં, તો ક્યાંથી ને અમારે લેવા જાવી કયો છોકરી? હવે મારી મમ્મીએ કીધું તું કે ઘરે આવી લે તો છોકરી પટાવીને આવી જાય, પણ ના આવ્યો. તો મિત્રો સ્વાગત છે તમારું એક મસ્ત મજાના નવા બ્લોગમાં. એને તમને ખબર જ હતી કે ભાઈ આપણે જવાના હતા નવરાત્રી રમવા, તો ફાઇનલી તૈયાર બૈયાર થઈ ગયા હી. અને ધરારથી જોવો તમારા ચાંદલો કરાવ્યો મારી મમ્મી, બરોબર નહોતો કરવો ને તોય જોવાય બેઠા જોવાય બેઠા.
સ્વામીનો દીકરો હોય ચાંદલો કરે જ.
જો તો મને ના મજા આવે, પરછીનો વરે ને તો ભાઈ ઓલું ઉતરી જાય હું બધું એના જાય.
નહીં ઉતરે. હા, વાંચો.
હાલો, મોડું થાય.
હાલો હાલો આવતા રહ્યો આવતા રહ્યો. જોવો આમ બધા અમારા લંગોટિયા યાર, જોવો તો એક કાળો ને કાબર ચિત્ર
હાલો, જલ્દી કરો યાર, મોડું થાય પછી.
પછી બંધ થઈ જાય ને તો તમે ગરબી રમ્યા વગર આવતા રહો.
હે
હાલો હાલો, પછી પાસ નહીં મળે. હાલો,
પછી પાસ નહીં મળે.
પાસ નહીં પડે.
આપણે ગરબી રમવા જવાના. જો અહીંયા લાઈવ ગરબી રમે,
અહીંયા જો આમાં લાઈવ ચાલુ થઈ ગયું.
જો આ લાઈવ ચાલુ છે.
લાઈવ આ ગરબી રમે.
વાહ.
નંદુ માસી આ મનમાં.
તો અમે મિત્રો ફાઇનલી અત્યારે હવે હે ને ભાઈ ગરબી રમવા જવાના છે, બરાબર? તો જોઈએ ભાઈ ત્યાં જઈને હવે કેવી મજા આવે, બરાબર? બહુ પહેલા રમતા એટલે તમને હવે ડાયરેક્ટ હવે જાય પછી જ તમને દેખાડીએ કેવી મજા આવી છે.
ને રેમ જો હો, બેઠા બેઠા ફાકા ન ઠોકતા.
રમીએ ને? હા, તમે એક કામ કર્યું, આ બૂટ તમે સાફ કરી દે.
અરે એ તારા બાપ આવે તે ન કરે.
ઠેકાણ અમારે પાર્ટી પ્લોટ હતો, બરાબર, ચોકમાં. અમારે જે મેન ચોક છે ને ત્યાં, પણ ત્યાં એવું હતું કે 14 વર્ષના ઉપરના વ્યક્તિને કોઈ રમવા નહોતા દેતા. તો હવે ભાઈ અમે તો 14 વર્ષના છીએ, તો નાની ઉંમર તો નથી કરાતી. તો પછી અમે ડિસાઈડ કર્યું કે ભાઈ આમ બારોબાર છે ને એક પાર્ટી પ્લોટ છે ને ત્યાં રમવા જાય, જીવન એક જ ફેરી મળે છે, તો મેં કહું મોજ મજા કરી લેવાય. તો એમ લાગ્યું મેં કહું આ ખટારા ઉતરા કે હું અહીંયા બાયું ના કે બધા જણું ના.
ખટારા બરાબર ને એવા લાગે.
હા એવું લાગે હો.
ના ના, ફોર વ્હીલર, ના ના, ફોર વ્હીલર છે ભાઈ, છે છે ભાઈ છે.
ના છે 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 ફોર વ્હીલ. ઓહો એ પબ્લિક તો જોયેલા. દાંડિયા તો બહુ પહેલા બહુ રમતા, અને અત્યારનો તમે જોવો થોડું ઘણું શરીર વધી ગયું છે અને થોડો ઘણો ભાઈ આમ આપણે ઊંચા થઈ ગયા છીએ, બરાબર? તો જોઈએ કેવું રમતા આવડે ને કેવું ના આવડે. બાકી 6 સ્ટેપ ને 12 સ્ટેપ ને 13 સ્ટેપ ને હાવ બધા રમ્યા જ છે મોજ મજાથી. તો આ ભાઈ પાર્કિંગ કરી દઈ ને ભાઈ પછી આપણે નીકળીએ અંદર દાંડિયા રમવા. તો ફેમિલી દાંડિયા ફક્ત જેન્ટ્સ નો એન્ટ્રી. હવે એમ કે છે કે ભાઈ છોકરી માગે છે, તો ભાઈ છોકરી તો અમારા જીવનમાં હે નહીં, તો ક્યાંથી ને અમારે લેવા જાવી કયો છોકરી? અમને કોન્ટેક્ટ કરીએ ને જોઈએ અંદર જવા દે તો ભલે, નકર આપણે આપણી રીતના ગરબા રમી લેવું બીજું હું, બરાબર ને? 5 જ મિનિટમાં મેળ થઈ ગયો અંદર, હવે જાઉં અંદર. કારણ કે અહીંયા આવીને એમ કહે કે ભાઈ જેન્ટ્સ ને કે not allowed છે, તો અમે જાય ક્યાં, બરાબર ને? કાળા ફોટા ફોટા જ હાલે જો.
પાણી લેવું?
હા, પાણી લઈ લે. વસ્તુ એ હતી કે પેલો રાઉન્ડ જ હતો હજી, તો થોડુંક પાણી બાણી પી લે, પછી પાછા રમવાના જ છે, બરાબર. થોડું ઘણું આપણે જે શરીર ઉતર્યું.
હાઈલા રહેજો.
મસ્ત મજાનું અમે હે ને ભાઈ નાઈ ધોઈને તો નહીં પણ નાઈ જ લીધા હે, આમ તમે જોઈ શકો, બરાબર. અત્યારે વાગ્યા 12:30 ના. જો અહીંયા બધા અમારા મિત્રો હવે જાય છીએ ભાઈ, ક્યાં બીજા પાર્ટી પ્લોટમાં જવું?
હવે બીજા પાર્ટી પ્લોટમાં જવું. અહીંયા તો હે ને થાકોડો લાગે એક ને એક જગ્યાએ.
વાહ ભાઈ વાહ. તો મિત્રો બીજા પાર્ટી પ્લોટમાં હે ને થોડીક વાર આમ જોઈને, બરોબર, પછી ડાયરેક્ટ નીકળી જવાના ઘરે.
હવે ખાલી જોવું છે, રમવું નથી.
હવે રમવું નથી હવે, કારણ કે બહુ ધોમ રમી લીધું, ધોમ.
અને જ્યાં પાછા બીજા પાર્ટી પ્લોટમાં જાય અને બીજા પાર્ટી પ્લોટમાં જાય છે, ત્યાં હે ને પાસવાળા સિવાય રમવાનું એલાઉડ નથી બધાને, જનરલ પબ્લિકને. એટલા માટે
ઓલા 14 વાળાનું કહેતા હતા ને તમને, બરાબર, એ પાર્ટી પ્લોટમાં જાય ત્યાં જોવાની, જોવાનો ને આનંદ લેવાનો, બીજું કાંઈ નથી અમારા જીવનમાં.
એટલે હવે હે ને ખાલી જોવાનો આનંદ લેવાનો ગરબા હે ને.
અમે હા ઓછું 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 રમીએ છીએ.
હવે આપણી ગાડી કેમ નીકળશે જોવો અહીંયા.
એ હવે ગાડી નીકળવી તો નીકળશે, પણ જો એવું રમાણું જ નહીં. મારે શું કરવું કયો જી?
અહીંયા તો જો
આમાં મારા મમ્મીએ કીધું તું કે ઘરે આવીને તો છોકરી પટાવીને આવી જાય, પણ ના આવ્યો. તો જોઈ લ્યો તમે, બરાબર. જો ભાઈ આપણું કામ નથી એ કોઈને છોકરી પટાવી નહીં, બરાબર. આપણે આમ દેશી માણા રહ્યા, જો ભગવાનના ઘરના માણા એટલે ભાઈ ચાંદલો કરીને બેસીએ જવા વાળા છીએ, બરાબર ને. તો હવે આમાં હે ને ભાઈ અમે ક્યાંય છોકરી બોકરી પટાવીએ નહીં, બરાબર. આ તો મારા મમ્મીને કહેવાનું હતું બે ઘડી કે ભાઈ અમે છોકરી પટાવવા ગયા હતા, પણ છોકરી મારા પટે કે ના પટે?
કાંઈ નો પટે તમારા, તમારું કામ નહીં,
ના જ પટે ને. અરે તારા જેવા તો કેટલા આવી ગયા, હું કેટલાની તો હે ને હું આમ ઘૂમરો મરાવીને ફેરવી નાખું, ખબર છોકરીઓને.
તારું કામ નહીં. છોકરી વટા વેવલી ના
તો મિત્રો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અને ભાઈ ધોમ ફોટા પાડ્યા હદ બાયરે, 500-700 ફોટા પાડી લીધા છે. માંડ ઓલું હે ને ભાઈ લાઇટિંગ જડી હતી ત્યાં ફોટા જ પાડી લીધા, ફોટા જ પાડી લીધા છે. હવે કાંઈક હરમ કર, હરમ હરમ.
ઘર ભેગી નું થાને પા.
તો અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં. Bye bye.